ગિરી તળેટી ને કુંડ દામોદર, જ્યાં મહેતાજી નાહવા જાય. મહેતાજી તો ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા. તેમના ચાર હાથ મહેતાજીને આજીવન હાજરા હજુર હતા, એટલે મહેતાજી તો ગમે તેવી પરિસ્થિતિમાં પણ તેમના નિત્યક્રમને અનુસરવા દામોદર કુંડ સુધી પહોંચી શકે. પણ આપણે તો કાળા માથાના માનવીઓ છીએ. આપણે તો તંત્ર અને માર્ગ મકાન વિભાગના આશીર્વાદ હોય તો સારી રીતે આપણા વાહનોને નુકસાન ન થાય, ઓછામાં ઓછું થાય એ રીતે દામોદર કુંડ પહોંચી શકીએ. આપ જોવો છો કે યાત્રાળુઓથી, પ્રવાસીઓથી સતત ધમધમતો આ ભવનાથ તરફ જવાનો રસ્તો અને એમાં પણ દામોદર કુંડ નજીકનો જે રસ્તો છે તેમાં કેટલી હદ સુધીનું પાણી ભરાયેલું છે. આ વર્ષો વર્ષની સમસ્યા છે. દર વર્ષે આ એકના એક દ્રશ્યો અહીંયા જોવા મળે છે અને તેમ છતાં પણ આનો કોઈ ઉકેલ, આનો કોઈ ઉપાય દૂર દૂર સુધી દેખાતો નથી. લોકો પોતાના જીવને, પોતાના વાહનને જોખમમાં મૂકીને પણ આ પવિત્ર દામોદર કુંડના દર્શન કરવા અખૂટ શ્રદ્ધાથી આવતા રહે છે. પુરાણ પ્રસિદ્ધ હિન્દુઓની શ્રદ્ધાનું, આસ્થાનું એક પાવન કેન્દ્ર એવો આ દામોદર કુંડ કે જે જુનાગઢના ઇતિહાસને એક નવી દિશા આપે છે, એક નવું આયામ આપે છે. અને જુનાગઢની ધરતીમાં શું નથી? એક બાજુ આ પવિત્ર દામોદર કુંડની લહેરાતી જળરાશિ છે, તો બીજી તરફ ગિરનારની ગોદમાં જૈન સંપ્રદાયના નમ્રમુનિનો ચાતુર્માસ પણ અત્યારે ચાલી રહ્યો છે. જુનાગઢના કણ કણમાં ધર્મ છે, આસ્થા છે, સનાતન ભાવ છે, પણ એમ છતાંય યાત્રાળુઓના કે જુનાગઢના પ્રવાસીઓના નસીબમાં આટલી હાલાકી કે ચોમાસાના દિવસોમાં આટલી તકલીફ શું કામ છે?
આ પ્રશ્નનો જવાબ તો કદાચ ફરી એકવાર જન્મ લઈને નંદકિશોર માધવ મુરલીધર જ આપી શકશે. અત્યારે જે આપ જોઈ રહ્યા છો કે વહેલી સવારથી અનરાધાર વરસી રહેલા વરસાદમાં પવિત્ર દામોદર કુંડ એક અનોખી આભા ઉપસાવે છે અને ગમે તેવી પરિસ્થિતિ, ગમે તેવી હાલાકીનો સામનો કરીને પણ હસતા મોઢે પવિત્ર યાત્રાધામની મુલાકાતે આવી અને ધન્ય થતા યાત્રાળુઓ આ શહેરની એક આગવી આભાને આવકારે છે અને આ જૂનાગઢનું જે મહત્ત્વ છે, જે ઐતિહાસિક મહત્ત્વ છે, તેનો પૂરી શ્રદ્ધાથી લાભ લે છે. મિનિટભર પણ ખાલી ન રહેતો આ સતત ધમધમતો રસ્તો કે જ્યાં આવનારા યાત્રાળુઓ અને પ્રવાસીઓ એક સરખી શ્રદ્ધાથી, એક સરખા ઉત્સાહથી ભવનાથ પ્રદેશની મુલાકાત લેવા આવે છે. કુદરતી સંપત્તિ, નૈસર્ગિક સૌંદર્ય જોઈને ધન્ય થાય છે. ધાર્મિક સ્થળોની મુલાકાત લઈને ભવનું ભાથું બાંધે છે. પણ અહીંયા પહોંચતા સુધી અને અહીંયા આવીને પછી શહેર તરફ પાછા જતા સમયની એમની જે હાલાકી છે એ વધુ એકવાર સાબિત કરે છે કે હરિનો માર્ગ છે સુરાનો, કાયરનું નહીં કામજો. ભવનાથ રોડ દામોદર કુંડથી પ્રાઇમ ડેબ્યુ માટે ભૂષણ ઝાલા. કેટલી સાવધાનીથી, કેટલી ધીરજપૂર્વક ધ્યાન રાખીને વાહન ચલાવીને પણ આ વરસાદી માહોલમાં ભવનાથ અને ગિરનારનું સૌંદર્ય માણવા નીકળી પડેલા જૂનાગઢવાસીઓ, જેમને માટે આ રસ્તાની, પાણીના ભરાવાની સમસ્યાઓ કાયમી થઈ ગઈ છે, પણ છતાંય તેમના ઉત્સાહમાં, તેમની મોજમાં કોઈ ફેર નથી આવતો અને આટલા સતત પાણીમાં પણ આ માહોલને માણવા માટે, ભીની મોસમમાં તરબોળ થવા માટે સતત અવિરતપણે જૂનાગઢવાસીઓ અને બહારના પ્રવાસીઓનો કાફલો ભવનાથ તરફ જઈ રહ્યો છે. રસ્તાઓની હાલત, ખાડાઓ, ખાડાઓમાં ભરાયેલું પાણી, આવી કોઈ પણ બાબત સાથે તેમને મતલબ નથી. તેમને માત્ર પ્રકૃતિ સાથે એકાકાર થવું છે, ભીંજાવવું છે અને આ વરસાદી ઋતુને સંપૂર્ણપણે માણવી છે.